નમસ્કાર મિત્રો, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના પોર્ટલ અંતર્ગત જે બોર્ડ બનાવેલો છે તેમાં કેવી રીતે આપણે એન્ટ્રી કરીશું તેની તમામ સૂચના અહીંથી વિગતવાર આપવામાં આવે છે. સૌ પ્રથમ આપે જે નમો લક્ષ્મી ચેટબોટ જે રીતે કામગીરી કરેલી છે તે જ રીતે નમો સરસ્વતીના ચેટબોટમાં આપે કામગીરી કરવાની રહેશે. આપને અત્રેથી આપવામાં આવેલી લિંક ઉપર આપ ક્લિક કરશો એટલે આપને ચેટબોટના જે મેઇન સ્ક્રીન છે એના ઉપર નમો સરસ્વતી લખેલી એક લિંક દેખાશે. એના ઉપર આપ ક્લિક કરશો એટલે જેમ નમો લક્ષ્મીમાં આપે કામગીરી કરેલી છે તે જ પ્રકારે આપને નમો સરસ્વતીમાં પણ એક પ્રકારની આ વિન્ડો ઓપન થશે. એ વિન્ડોમાં આપે જોશો તો સૌ પ્રથમ આપને welcome message આવશે. આપે સૌ પ્રથમ હાય ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ આપને અહીંથી જે સૂચના મળેલી છે કે જે આપણે નમો લક્ષ્મીમાં કરેલી છે કામગીરી તે પ્રમાણે જે શાળાની વિગત શિક્ષક ભરતા હોય એ શાળાનો ડાયસ કોડ નાખવાનો રહેશે. ડાયસ કોડ નાખ્યા બાદ આપને એ શાળાની વિગત, એનો જિલ્લો, તાલુકો, ગામ દેખાશે. જો એ આપની શાળા જ હોય તો આપે એને કન્ફર્મ કરવાની રહેશે. જો આપની શાળા ના હોય તો રી એન્ટર the dice code આ પ્રમાણે ક્લિક કરવાનું રહેશે. જો આપની શાળા હશે તો આપે યસ the details correct કરશો એટલે પછી આપને આપનો શાળાનો શિક્ષક કોડ પૂછશે. આપે શિક્ષક કોડ દાખલ કરશો ત્યારબાદ આપને ફરીથી શિક્ષકની વિગત છે એ આપની ખરાઈ માટે પૂછશે કે ભાઈ શિક્ષકનો કોડ આ છે, એમનું નામ આ છે, એનો હોદ્દો આ છે. જો આપે જે દાખલ કરેલ શિક્ષક કોડ સાચો હોય તો એની વિગત ચેક કરી અને પછી એની ખરાઈ કરવાની છે, મતલબ કે yes the detail is correct એવું આપણે પ્રેસ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જે સ્કૂલના વિગત સુધારવા માંગતા હોય તે સ્કૂલની વિગતના સ્ટુડન્ટ્સની ડિટેલ્સ અપડેટ કરવાની રહેશે. એ માટે આપને અપડેટ સ્ટુડન્ટ ડિટેલ્સ એવો ઓપ્શન દેખાશે અને એની નીચે ચેક વેરિફિકેશન સ્ટેટસ એ બી એક ઓપ્શન દેખાશે. આ બંને ઓપ્શન આપે જે નમો લક્ષ્મીમાં કામગીરી કરેલી છે એ પૈકીના જ ઓપ્શન છે. સેમ એમાં જે બી માર્ગદર્શન આપેલું એ જ પ્રકારની કામગીરી આમાં કરવાની રહેશે. હવે આપ અપડેટ સ્ટુડન્ટ ડિટેલ્સ ઉપર ક્લિક કરશો ત્યારબાદ આપને આપના સ્કૂલમાં ચાલતા વર્ગો દેખાશે. આપની સ્કૂલમાં સપોઝ 11 ધોરણ ચાલતું હશે તો એકલું 11 બતાવશે. જો આપની સ્કૂલમાં 11 12 બંને ચાલતું હશે તો બંને બતાવશે. જો આપની શાળામાં Science સ્ટ્રીમ ચાલતી હશે તો જ આપને દેખાશે, Science સ્ટ્રીમ નહીં ચાલતી હોય આ વિગત આપને ડિસ્પ્લે થશે નહીં. કોઈ કિસ્સામાં અગર આપને ભૂલથી Science સ્ટ્રીમ ના ચાલતી હોય અને વર્ગની વિગત દેખાતી હોય અથવા તો વિદ્યાર્થીની વિગત દેખાતી હોય તો આપે એમાં સીટીએસમાં સુધારો કરાવવાનો રહેશે. એ કરાયા બાદ આપે જે ડેટા પોર્ટલ ઉપર અપડેટ થશે તો આપોઆપ આ વિગત એમાં જ સુધારો આવી જશે. હવે આપણે આપની સ્કૂલમાં ચાલતા કોઈ પણ એક ધોરણ ઉપર ક્લિક કરીશું. અહીંયાથી આપણે ધોરણ 11 ઉપર ક્લિક કર્યું છે. ત્યારબાદ આપને તરત ઉપર એક ડિક્લેરેશન ફોર્મ દેખાશે. આ ડિક્લેરેશન ફોર્મ આપ ડાઉનલોડ કરશો તો એની અંદર પીડીએફ ફાઇલ છે બે પેજમાં. પીડીએફ ફાઇલમાં આપ ધ્યાનથી જોશો તો સૌ પ્રથમ ફાઇલ છે નમો સરસ્વતી યોજના અંગેનું બાહેધરી પત્રક. મિત્રો, જે વિદ્યાર્થીઓ આ યોજનાનો સ્વૈચ્છિક લાભ લેવા માંગતા નથી, આ બાહેધરી પત્રક તેમના માટે છે કે વિદ્યાર્થી સામેથી અથવા વાલી ના પાડે છે કે અમને આ યોજનાનો લાભ જોઈતો નથી, તો એ આ પત્રક ડાઉનલોડ કરી એમાં વિદ્યાર્થી, વાલી અને શાળાના આચાર્યના સહી સિક્કા કરાવી અને આપણે નિયત નમૂનાનું પેજ આગળ અમે તમને બતાવીશું ત્યાં આપે અપલોડ કરવાનું રહેશે. પેજ છે જેમાં છે આવક અંગેનું સ્વઘોષણા પત્રક. મિત્રો, આપ જાણો છો કે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં જે વિદ્યાર્થી 9 કે 10 ધોરણ સેલ્ફ ફાઇનાન્સ શાળામાં, એટલે 9 કે 10 બેમાંથી એક પણ ધોરણ જો સેલ્ફ ફાઇનાન્સમાં ભણેલું હોય કે બંને ધોરણ, એ કિસ્સામાં એને આવક મર્યાદા 6 લાખ કે તેથી ઓછી હોય તે લાગુ પડે છે. જે વિદ્યાર્થીના વાલીની આવક 6 લાખ કે તેથી વધુ હોય તે કિસ્સામાં આપણે આ આવક અંગેનું સ્વઘોષણા પત્રક કે મારા પરિવારની કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કે તેથી વધુ છે તે એની વાલીની સહી અને આચાર્યના સહી સિક્કા સાથે આ પત્રક આપણે ભરાવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે રિઝ્યુમ ફોર્મ ઉપર ક્લિક કરવાનું રહેશે કે જેનાથી આપને એ ધોરણ 11ના વર્ગના વિદ્યાર્થીઓનો ડેટા આપને પોર્ટલ ઉપર દેખાશે. વિદ્યાર્થીઓ, સૌ પ્રથમ આપને શરૂઆતમાં સ્ટુડન્ટ નેમ દેખાશે. ત્યાં આપણે ડ્રોપડાઉન બોક્સ મૂકેલું છે. એ ડ્રોપડાઉનના અંદર એ ધોરણ 11માં અભ્યાસ કરતી Science સ્ટ્રીમના તમામ વિદ્યાર્થીઓની વિગત આપને દેખાશે. મિત્રો, જે કિસ્સામાં કોઈ બાળક એ શાળામાં એ વર્ગમાં અભ્યાસ કરતું હોય, આપને વિગત ના દેખાતી હોય તો આપે એને સીટીએસમાં અપડેટ કરાવવાનું રહેશે. ત્યારબાદ એ 24થી 48 કલાકની અંદર આ પોર્ટલના અંદર અપડેટ થઈ જશે. ત્યારબાદ આપે જે વિદ્યાર્થીની વિગત ઉપલબ્ધ હોય એ વિદ્યાર્થીની વિગત ક્લિક કરવાની રહેશે. વિદ્યાર્થીની નામ જ્યારે આપ ક્લિક કરશો ત્યારે આપને એનો અગાઉથી આપણા સીટીએસ સિસ્ટમમાં મોજૂદ સીટીએસ આઈડી, એનો ગ્રેડ, એનો વર્ગ, એની સ્ટ્રીમ, આ જે ઉપર આપને દેખાઈ રહ્યું છે ડેટા એ આપોઆપ ફેચ થઈને આવી જશે. ત્યારબાદ આપને સૌપ્રથમ પ્રશ્ન પૂછેલો છે કે does student have all the necessary detail required for the scheme? એનો મતલબ એમ છે કે વિદ્યાર્થી જોડે જો તમામ વિગત ઉપલબ્ધ હોય, જે દિવસે શિક્ષક ફોર્મ ભરતો એ દિવસે જો એની તમામ વિગત ઉપલબ્ધ હોય તો આપે યસ કરવાનું રહેશે. કોઈ કિસ્સામાં વિદ્યાર્થી વિગત આજે લાવ્યો ન હોય તો એ કિસ્સામાં આપણે એમાં નો સિલેક્ટ કરવાનું રહેશે. નો સિલેક્ટ કર્યા બાદ આપે સેવ બટન દબાવવાનું રહેશે, એટલે વિદ્યાર્થીની વિગત ઉપલબ્ધ નથી એ દિવસે તેવું માનવામાં આવશે. વિદ્યાર્થી સપોઝ બીજા દિવસે વિગત લઈને આવે છે તો આપે આપના લોગિનમાં જઈને ફરીથી નોની જગ્યાએ યસ ક્લિક કરવાનું રહેશે અને પછી ફર્ધર આગળની કામગીરી કરવાની રહેશે. વિદ્યાર્થી જોડે જો વિગત ઉપલબ્ધ છે તો આપે બીજો પ્રશ્ન પૂછેલો છે કે does the student want to opt this scheme? એનો મતલબ છે કે વિદ્યાર્થી યોજનાનો લાભ લેવા માંગે છે. તો આપણે વિદ્યાર્થી યોજનાનો લાભ લેવા માંગતો હોય, મતલબ કે વિદ્યાર્થી ઠરાવની જોગવાઈના તમામ ક્રાઇટેરિયા ફૂલફિલ કરતો હોય તો યસ ક્લિક કરવાનું રહેશે. જો આપ નો ક્લિક કરશો તો આપને અહીંયા એક ડિક્લેરેશન ફોર્મ અપલોડ કરવાનું કહેશે. આ એ જ ડિક્લેરેશન ફોર્મ છે જેની અમે આપને અગાઉ વિઝ્યુઅલાઇઝ કર્યું હતું કે જેની પીડીએફ ડાઉનલોડ થઈ, એમાંથી આપે જે આવક મર્યાદાનું ડિક્લેરેશન ફોર્મ છે એ આપણે અહીંથી અપલોડ કરવાનું રહેશે. મિત્રો, જો વિદ્યાર્થી સ્કીમનો લાભ લેવા માંગતો ન હોય તો આપે નો બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપે જે પીડીએફ ડાઉનલોડ કરી છે એ પીડીએફ વિદ્યાર્થી અને વાલીના સહી સિક્કા કરાવી અને ઇમેજ અપલોડ કરવાની રહેશે. ઇમેજ અપલોડ કર્યા બાદ આપે સેવ બટન પ્રેસ કરવાનું રહેશે. આપ અપલોડ ઉપર ક્લિક કરશો તો આપ જોઈ શકો છો કે આપના કમ્પ્યુટર કે મોબાઈલમાં આપે જે ઇમેજ સેવ જે જગ્યાએથી કરી હોય ત્યાંથી એને સિલેક્ટ કરી અને એને અપલોડ કરવાની રહેશે. મિત્રો, ઇમેજ જેપીજી, જેપીઈજી અને પીએનજીના ફોર્મેટમાં જ અપલોડ કરી શકશો અને એની 2 MBની મર્યાદા છે, એટલે એ મર્યાદામાં જ આપે ઇમેજ અપલોડ કરી શકીશું. આપ બાજુમાં જે આંખનો સિમ્બોલ દેખાઈ રહ્યો છે તેના ઉપર ક્લિક કરશો તો આપે ઇમેજ અપલોડ કરેલી ઇમેજ પણ આપ જોઈ શકશો. ત્યારબાદ મિત્રો, વિદ્યાર્થી જો યોજનાનો લાભ લેવા માંગતો હોય એટલે યસ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે ફેમિલી ઇન્કમનો જે ક્રાઇટેરિયા સરકારે નક્કી કરેલો છે કે 6 લાખની આવક મર્યાદા હોય એને જ આ સ્કીમ લાગુ પડશે. તો જે વિદ્યાર્થી ધોરણ 9 કે 10માં સેલ્ફ ફાઇનાન્સમાં ભણેલો હોય એ કિસ્સામાં જ આ ઓપ્શન અનેબલ થશે. જે વિદ્યાર્થી 9 કે 10 ધોરણ કે બંને ધોરણનું કોમ્બિનેશન સરકારી કે ગ્રાન્ટેડમાં ભણેલો હોય એ કિસ્સામાં આ ઓપ્શન આપને દેખાશે નહીં. ત્યારબાદ જો આવકનો દાખલો લાગુ પડતો હોય તો એમાં યસ સિલેક્ટ કરવાનું રહેશે. યસ સિલેક્ટ કરી અને ત્યારબાદ આપને અહીંથી પ્રશ્ન પૂછવામાં આવશે કે ભાઈ, વિદ્યાર્થી કયા બોર્ડનો છે? ગુજરાત બોર્ડનો છે. જો વિદ્યાર્થી ગુજરાત બોર્ડમાં ભણેલો હોય, ધોરણ 10 ગુજરાત બોર્ડમાં કરેલું હોય, એ કિસ્સામાં આપે યસ સિલેક્ટ કરવાનું રહેશે. જો વિદ્યાર્થી ગુજરાત બોર્ડમાં ધોરણ 10માં અભ્યાસ ન કરેલો હોય તો નો સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે બોર્ડનું નામ, વિદ્યાર્થીએ કોઈ બીજા રાજ્યના કોઈ બોર્ડમાંથી અભ્યાસ કરેલો હોય અથવા તો અન્ય રાષ્ટ્રીય બોર્ડમાં અભ્યાસ કરેલો હોય તો એ બોર્ડનું નામ અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીએ ધોરણ 10માં અહીંયા વિદ્યાર્થીએ કુલ કેટલા ગુણની પરીક્ષા હતી, જે મેક્સિમમ ગુણ હોય આપણી માર્કશીટમાં, એ એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ કુલ ગુણમાંથી વિદ્યાર્થી કેટલા ગુણ મેળવ્યા એ આપણે એન્ટર કરવાના રહેશે. એ એન્ટર કર્યા બાદ ધોરણ 10ની માર્કશીટનો સ્પષ્ટ વંચાય તેવો ફોટોગ્રાફ્સ આપે અપલોડ કરવાનો રહેશે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે આપ જે ફોટોગ્રાફ્સ અપલોડ કરી રહ્યા છો તે સ્પષ્ટ અને વંચાયો હોય તે ખાસ ધ્યાન રાખવું, કેમ કે આગળ વેરીફાયર જ્યારે આ ફોટોગ્રાફ વેરીફાઈ કરશે ત્યારે એને વંચાતો નહીં હોય તો કોઈ કિસ્સામાં આપની અરજી પાછી પણ મોકલી શકે છે. ત્યારબાદ આપણી ઠરાવની જોગવાઈ મુજબ જે વિદ્યાર્થીને 50% કે તેથી વધુ ગુણ ધોરણ 10માં મળ્યા હોય તે વિદ્યાર્થી જ પાત્રતા ધરાવશે. એટલે આપે જે માર્ક્સ એન્ટર કરશો એ જો 50% કે તેથી ઓછા હશે તો સિસ્ટમ ઓટોમેટિક આપને રિજેક્શનનો મેસેજ આપી શકે છે, જે આપ અહીંયા જોઈ શકો છો. Student is not eligible for the scholarship as student detail are not matching the scholarship criteria. ત્યારબાદ જો વિદ્યાર્થી પાત્રતા ધરાવતો હોય તો એના માર્ક્સ એન્ટર કરી અને આપ આગળ વધશો. જો એના 50% કે તેથી વધુ ગુણ થતા હશે એ કિસ્સામાં સિસ્ટમ આપને આગળ વધવા દેશે. વિદ્યાર્થીની માર્કશીટ અપલોડ કર્યા બાદ મિત્રો, આપણે વિદ્યાર્થીનો વાલીનો મોબાઈલ નંબર અહીં નાખવાનો રહેશે. મિત્રો, કોઈ કિસ્સામાં અહીંથી અમે સૂચના આપીએ, કોઈ વખત વાલી સુધી સૂચના પહોંચાડવી હોય તો એ વાલીનો નંબર આપ આપો એ ખૂબ જરૂરી છે. નંબર એન્ટર કર્યા બાદ મિત્રો, આપે સ્ટુડન્ટની પર્સનલ ડિટેલ નાખવાની છે. મિત્રો, આપે જેમ નમો લક્ષ્મી યોજનામાં વિદ્યાર્થીની આધાર કાર્ડ મુજબની વિગત દાખલ કરેલી છે એ જ મુજબ આપે નમો સરસ્વતી યોજના પણ આ જ વિગત દાખલ કરવાની રહેશે. આપે વિદ્યાર્થીનું આધાર કાર્ડ મુજબનું નામ, એનો આધાર કાર્ડ નંબર અને ત્યારબાદ એના બંને બાજુના ફોટોગ્રાફ્સ, ફ્રન્ટ સાઈડ અને બેક સાઈડ, એટલે આગળનો ફોટોગ્રાફ્સ અને પાછળનો બંને ફોટોગ્રાફ્સ આપે અપલોડ કરવાના રહેશે. વિદ્યાર્થીનું નામ અહીંયા દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે.
ફ્રન્ટ સાઈડનો ફોટોગ્રાફ્સ આપે અપલોડ કરવાનો રહેશે. એ જ રીતે આપે બેક સાઈડનો ફોટોગ્રાફ અપલોડ કરવાનો રહેશે. અહીંયા જે ઉપર અમે બતાવ્યું એ પ્રમાણે આપ આંખનો જે સિમ્બોલ છે, આઈનો સિમ્બોલ, એના ઉપર ક્લિક કરશો એટલે આપે અપલોડ કરેલી ઇમેજ પણ જોઈ શકશો. મિત્રો, આપ પછી જોઈ શકશો કે સીટીએસમાં જે વિદ્યાર્થીના માતાની વિગત ઉપલબ્ધ છે એ પણ આપોઆપ ફેચ થઈને આવી જશે. મિત્રો, આ યોજનામાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીની બંનેને લાભ મળવા જઈ રહ્યો છે. એટલે નમો લક્ષ્મી યોજનામાં જે રીતે વિદ્યાર્થીના માતાની વિગત કમ્પલસરી હતી, એ જ પ્રકારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં પણ માતાની બેંક ડિટેલ કમ્પલસરી છે. કોઈ કિસ્સામાં માતા અવેલેબલ ના હોય એ કિસ્સામાં આપને અહીંયા ડ્રોપડાઉનમાં ઓપ્શન આ પૂછવામાં આવશે, is mother details available? વિદ્યાર્થીની માતાની ડિટેલ્સ ઉપલબ્ધ છે? જો આપ હા કહેશો તો નીચે માતાની વિગત પૂછવામાં આવશે. જો કોઈ કિસ્સામાં વિદ્યાર્થીની માતાની વિગત ઉપલબ્ધ નથી તો આપે નો ક્લિક કરવાનું રહેશે. આપ નો ક્લિક કરશો એટલે આપને માતાની વિગત ન ઉપલબ્ધ હોવાના કારણ પૂછવામાં આવશે, તો આપે ડ્રોપડાઉનમાં જે લાગુ પડતું કારણ હોય એ સિલેક્ટ કરવાનું રહેશે. જે કિસ્સામાં માતાની વિગત ઉપલબ્ધ છે તો હવે યસ સિલેક્ટ કરવાનું રહેશે. યસ સિલેક્ટ કરતાની સાથે આપને આ માતાનો આધાર કાર્ડ નંબર પૂછવામાં આવશે, માતાના આધાર કાર્ડના મુજબ નામ જે છે એ પૂછવામાં આવશે. એ બંને ડિટેલ આપે ભરી અને એના બી સેમ વિદ્યાર્થીના જે ફ્રન્ટ અને બેક સાઈડના ફોટોગ્રાફ્સ આધાર કાર્ડના આપે અપલોડ કર્યા હતા એ જ રીતે આપે માતાના પણ આધાર કાર્ડનો ફ્રન્ટ સાઈડ અને બેક સાઈડનો ફોટોગ્રાફ્સ અપલોડ કરવાનું રહેશે. વિદ્યાર્થીની માતાનું આધાર નામ આપણે દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ આધાર કાર્ડનો ફ્રન્ટ સાઈડનો ફોટોગ્રાફ્સ આપણે અપલોડ કરવાનો છે. એ જ પ્રકારે આપણે આધાર કાર્ડનો બેક સાઈડનો ફોટોગ્રાફ્સ અપલોડ કરવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ આપે વિદ્યાર્થીનું બર્થ સર્ટિફિકેટ, રેશન કાર્ડ કે લિવિંગ સર્ટિફિકેટ આપના પાસે જે ઉપલબ્ધ હોય એ અપલોડ કરવાનું રહેશે. મિત્રો, આનો મુખ્ય પર્પઝ એ છે કે વિદ્યાર્થીના માતાના બેંક એકાઉન્ટમાં આપણે સ્કોલરશીપની રકમ ટ્રાન્સફર કરવાની છે. તો આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ભાઈ માતા જો હયાત હોય એ કિસ્સામાં જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે એ માતાના જ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે, એની ખરાઈ કરવા માટે મિત્રો આપણે આ ત્રણમાંથી એક ડોક્યુમેન્ટનો આગ્રહ રાખીએ છીએ અને આ ફરજિયાત અપલોડ કરવાના છે. જે કિસ્સામાં માતા હયાત છે અથવા માતાની વિગત આપે આપેલી છે એ કિસ્સામાં ફરજિયાત આપે આ ત્રણમાંથી એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. મિત્રો, ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ આ બેંકની વિગત દાખલ કરવાની પ્રક્રિયા શરૂ કરીશું. મિત્રો, આપે જે બેંકની વિગત દાખલ કરતા હોય તેનો સૌપ્રથમ આઈએફએસસી કોડ અહીંયા નાખવાનો રહેશે. આઈએફએસસી કોડ નાખ્યા બાદ આપ વેરીફાઈ બટન ઉપર ક્લિક કરશો એટલે આપોઆપ બેંકનું નામ, બ્રાન્ચનું નામ આપોઆપ આવી જશે. ત્યારબાદ આપે બેંક એકાઉન્ટ નંબર અહીંયા જે આપણી પાસબુક અથવા કેન્સલ ચેકમાંથી આપ જે લાવેલા છો, વિદ્યાર્થી આપને પ્રોવાઈડ કરેલી છે, એમાંથી આપે જોઈને એનો એકાઉન્ટ નંબર દાખલ કરવાનો રહેશે. અહીંયા મિત્રો આપણે એના નીચે બેંક એકાઉન્ટ હોલ્ડરનું નામ, પાસબુકમાં આપ જે નામ છે એઝ it is એ પ્રમાણે કોઈ સ્પેલિંગ મિસ્ટેક ના હોય એ રીતે આપે અહીંયા બેંક એકાઉન્ટ હોલ્ડરનું નામ દાખલ કરવાનું રહેશે. બેંક એકાઉન્ટ હોલ્ડરનું નામ દાખલ કર્યા બાદ આપે કેન્સલ ચેક અથવા તો પાસબુકનું સ્પષ્ટ વંચાય તેવો ફોટોગ્રાફ્સ અહીંયા અપલોડ કરવાનું રહેશે. તે અપલોડ કર્યા બાદ મિત્રો વિદ્યાર્થીની એની ફેમિલી ઇન્કમ જે છે એ ફેમિલી ઇન્કમ નાખવાની રહેશે અહીંયા, અને ત્યારબાદ અહીંયા આપણે એનો ઇન્કમ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. મિત્રો, આ પ્રકારે આખા ફોર્મ ભરવાની કામગીરી આપણે કરવાની રહેશે. તમામ વિગત ભરાઈ ગયા પછી અહીંયા સેવ બટન પ્રેસ કરવાનું રહેશે. સેવ બટન પ્રેસ કરશો એટલે તમામ વિગતો ક્રાઇટેરિયા મુજબ ફૂલફિલ થતી હશે તો વિદ્યાર્થીનો ડેટા સેવ થઈ જશે. આ રીતે મિત્રો, આપણે નમો સરસ્વતી ચેટબોટમાં કામગીરી કરવાની રહેશે. મોટાભાગની કામગીરી નમો લક્ષ્મી ચેટબોટના પ્રકારની જ છે. કોઈ કિસ્સામાં ખાલી આપણે ધોરણ 10 કે જે વિદ્યાર્થીએ ધોરણ 10માં 50% કે તેથી વધુ ગુણ મેળવ્યા છે એ ક્રાઇટેરિયા આપણા નમો સરસ્વતી ચેટબોટમાં એડ થયેલો છે. આપે દરેક વિદ્યાર્થીની માર્કશીટ મંગાવી લેવાની રહેશે. સ્પષ્ટ વંચાય તેવો ફોટોગ્રાફ્સ એનો આપે સેવ કરી અને પછી વેરીફાયરના એકાઉન્ટમાં વિગત ફોરવર્ડ કરવાની રહેશે. મિત્રો, ખાસ કે જે વિદ્યાર્થીઓ ધોરણ 9 કે 10માં સરકારી કે અનુદાનિત શાળામાં અભ્યાસ કર્યો હોય એવા તમામ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. તે વિદ્યાર્થીના કિસ્સામાં એમને આવકનું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેતું નથી. મિત્રો, જે વિદ્યાર્થીઓ ધોરણ 9 કે 10 પૈકી કોઈ પણ એક ધોરણ જો સ્વનિર્ભર શાળામાં અભ્યાસ કરેલો હોય એ કિસ્સામાં કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કે તેથી વધુ હોય તો એને લાભ મળી શકશે નહીં. જો વિદ્યાર્થીની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હશે તો વિદ્યાર્થીને આ યોજનાનો લાભ મળી શકશે. તો આ રીતે બોટમાં કામગીરી કરવાની રહેશે.